પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના એનએસએસ વિભાગ દ્વારા આજે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ પ્રસંગે વહીવટી ભવનના ઉચ્ચ અધિકારીઓ દ્વારા વૃક્ષ દત્તક લઈ તેના જતનની જવાબદારી સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું ખાસ કરીને પક્ષીઓ રહી શકે તેવા બોરસલી લીમડો અને વાતાવરણ અનુકૂલન સાધી શકે તેવા વૃક્ષો વાવેતર કરાયું આ પ્રસંગે યુનિવર્સિટીના કુલપતિ ડો કેસી પોરિયાએ પર્યાવરણ જાગૃતિનો સંદેશ પાઠવતા જણાવ્યું હતું કે વૃક્ષમાં વાસુદેવ છે આજે સામાન્ય રીતે તાપમાન પિસ્તાલીસ ડિગ્રીએ પહોંચ્યું છે ત્યારે આવનારી પેઢીને જો કંઈ આપી શકીએ તો સારું પર્યાવરણ છે તેના માટે પ્રત્યેક નાગરિકે નૈતિક જવાબદારીના ભાગરૂપે વૃક્ષ વાવી તેની સાચવણી નિષ્ઠાપૂર્વક કરવી રહી પહેલા વડીલો પિંપલો આસોપાલ તુલસી વગેરેની પૂજા કરતા આજે પણ તે પરંપરા છે તેની પાછળ પણ પર્યાવરણ સંરક્ષણનો ભાવ રહેલો છે સાથે સાથે જુદા જુદા પ્રદૂષણની સામે સંરક્ષણની ચિંતા કરીશું તો આવનારી પેઢીઓ પણ દીર્ઘાયુ ભોગવશે સાથે સાથે જળ સંરક્ષણ પોલિથિન મુક્ત સમાજ અને અક્ષય ઉર્જા માટે એનએસએસ વિભાગ લોક જાગૃતિ અભિયાન કરે તેવું સૂચન તેમણે કર્યું હતું આ પ્રસંગે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડો રોહિતભાઈ દેસાઈ ડેપ્યુટી રજિસ્ટ્રાર ડો કમલ મોઢ એનએસએસ કોઓર્ડિનેટર કમલેશભાઈ ઠક્કર એનએસએસ સલાહકાર સમિતિના સભ્યો શાંતિભાઈ પારસભાઈ સંજયભાઈ રમેશભાઈ સહિત યુનિવર્સિટીની વિવિધ વહીવટી વિભાગના વડાઓ ઉપસ્થિત રહી યુનિવર્સિટી પ્રાંગણ માંગ વૃક્ષારોપણ કર્યું હતું વિદ્યાના દેવી માતા સરસ્વતી પરમાદરણીય રજિસ્ટ્રાર શ્રી એનએસએસ ઓફિસર શ્રી શાંતિભાઈ કાકા અને ફિઝિકલ ડાયરેક્ટર અને એનએસએસની એડવાઇઝરી કમિટીના સૌ આદરણીય શ્રી અને સમગ્ર યુનિવર્સિટી પરિવાર આજે વિશ્વ પર્યાવરણ દિન છે એમ આપણે સૌ જાણીએ છીએ અને અત્યારે અનુભવીએ પણ છે એમ કે પૃથ્વીનું તાપમાન ધીમે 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 છે એ વધી રહ્યું છે એમ અને જો આજ દરે વધતું રહ્યું એમ તો આપણે આગળની પેઢી આપણી પાસેથી શું મેળવશે એમ એ કલ્પના કરીએ તો પણ આપણને ધ્રુજારી છૂટે એવું વાતાવરણ લગભગ છે એમ આપણી જે ભારતીય પરંપરા છે એ પરંપરામાં આપણે હંમેશા પક્ષીઓને વૃક્ષોને અને કુદરતની જે જે વસ્તુઓ છે એમ એને એમાં આપણે ભગવાનનું સ્વરૂપ જોયું છે વર્ષોથી પરંપરાગત રીતે આપણે પીપળાનું પૂજન કરીએ છીએ એમ આસોપલોનું આપણે કોઈપણ સારા ધાર્મિક કાર્યની અંદર આપણે ઉપયોગ કરીએ છીએ એમ તો એ માત્ર ધાર્મિક શ્રદ્ધા માટેનો જ વિષય છે એવું નથી એમ એની પાછળ બૃહદ વિજ્ઞાન પણ છુપાયેલું છે એમ આપણે ભૂતકાળની અંદર એવું દરેક ઘરે આપણે તુલસીનો ક્યારો હતો એમ તો તુલસીની અંદર આજે વૈજ્ઞાનિક રીતે પણ એવી બાબત સામે આવેલી છે એમ કે જે જે આપણા પર્યાવરણને ખૂબ મદદરૂપ થાય છે એમ એવી જ રીતે લીમડા વિશે આપણે સૌ જાણીએ છીએ કે નાના ગામડાઓની અંદર જ્યારે પંખાઓ પણ નહીં હતા એમ અને લોકો ખૂબ સુખપૂર્વક અને લાંબુ આયુષ્ય છે એ ધરાવતા હતા અને જીવતા હતા એમ તો આવી રીતે વિવિધ પ્રકારના વૃક્ષો છે જે આપણને પર્યાવરણમાં ખૂબ મદદરૂપ થાય એવું છે એમ આપણે આ વૃક્ષો પ્રત્યે છે પેલા અંદર સભાન બનીએ અને આગળની પેઢીને આપણે કદાચ પ્રોપર્ટી બધી આપણે આપી શકશું એમ પણ જો આપણે વાતાવરણ નહીં આપી શકીએ એમ આપણે રહી શકે એવું જો એન્વાયરમેન્ટ એમને નહીં આપી શકીએ એમ તો હું એવું માનું છું કે આપણે એમને સારો સારી જીવનને બદલે આપણે એક અંધકારમય જીવન છે પેલા અંદરની ભેટ આપતા હોય એમ એવું મને લાગે છે એમ આ જવાબદારી આપણી કોઈ વ્યક્તિગત જવાબદારી છે નહીં આ સામૂહિક જવાબદારી છે એટલે જો વૃક્ષારોપણનો કાર્યક્રમ સામૂહિક રીતે થાય એમ અને પર્યાવરણનો આપણે જે ફેરફારો છે એ ફેરફારોને આપણે પ્રોટેક્ટ કરી શકીએ એમ અત્યારે જ આપણે પિસ્તાલીસ ડિગ્રી સુધી લગભગ ગુજરાત છે એ પણ પહોંચી ગયું એમ એની પાછળ પર્યાવરણની અંદર જે આપણે પ્રદૂષણ છે એ ફેલાવીએ છીએ પ્રદૂષણને લીધે પણ આની અંદર સતત રીતે વધારો થતો હોય છે જુદા જુદા પ્રકારના પ્રદૂષણ માટે પણ આપણે જાગૃતતા કેળવીએ અને પ્રદૂષણને અટકાવવા માટે વધુ ને વધુ સંખ્યામાં આપણે વૃક્ષો છે એ વાવીએ એવું હું આપને